Rajkot Jetpur highway પર ટ્રાફિક જામનો વિડીયો વાયરલ થયો છે. ગઈકાલ રાત્રે મુસાફરો ટ્રાફિક જામમાં ત્રણ કલાક સુધી અટવાઈ રહ્યા. રીબડાથી રાજકોટ તરફ રોડ પર ટ્રાફિક જામ હતો. રાજકોટ જેતપુર સિક્સલેન હાઈવેની કામગીરીને લઈ આ ટ્રાફિક જામ. તો રાજકોટ જેતપુર હાઈવેની સિક્સલેનની જે કામગીરી ચાલી રહી છે તેને લઈ અવારનવાર આ પ્રકારે ટ્રાફિક જામ સર્જાય છે. ગઈકાલે રાત્રે પણ જે મુસાફરો હતા તે ત્રણ કલાક આ પ્રકારે ટ્રાફિક જામમાં અટવાયા હતા. રીબડાથી રાજકોટ તરફના રોડ પર આ ટ્રાફિક જામ. Rajkot Jetpur highway પર ટ્રાફિક જામનો વિડીયો વાયરલ થયો છે. ગઈકાલ રાત્રે મુસાફરો ટ્રાફિક જામમાં ત્રણ કલાક સુધી અટવાઈ રહ્યા. રીબડાથી રાજકોટ તરફ રોડ પર ટ્રાફિક જામ હતો. રાજકોટ જેતપુર સિક્સલેન હાઈવેની કામગીરીને લઈ આ ટ્રાફિક જામ. તો રાજકોટ જેતપુર હાઈવેની સિક્સલેનની જે કામગીરી ચાલી રહી છે તેને લઈ અવારનવાર આ પ્રકારે ટ્રાફિક જામ સર્જાય છે. ગઈકાલે રાત્રે પણ જે મુસાફરો હતા તે ત્રણ કલાક આ પ્રકારે ટ્રાફિક જામમાં અટવાયા હતા. રીબડાથી રાજકોટ તરફના રોડ પર આ ટ્રાફિક જામ.